હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ સાથે. તો આજ ભાઈબંધના બેનની sagai છે ને જવાનું છે ને, કેમ કે ના અત્યારમાં જવું પડે, કેમ કે ત્રણ વાગ્યાનું મુહૂર્ત છે એટલે રસોડા રાંધવાનું હોય તો અમે જવાના છીએ રહોડે ને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને અત્યારે કે અમે આવ્યા તો ખરી અહીંયા ને અહીંયા ડીજે વાગતું વાનો ખોરો હતા એક જગ્યાએ, તો અમે ઘડીક ડીજે વાગતું હતા, ઘડીક જોવા ખોટી થઈ ગયા ને હવે જઈ પાછા રસોડે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફેમિલી જુઓ, અત્યારે જમણવારની તૈયારી કરવાની છે, કેમ કે મહેમાન તો ત્રણ વાગે આવવાના છે, ઘર ઘરના જમવું છે. હમણાં કપીભાઈ સંભારો બનાવે છે,
કાસો સલાડ છે.
બસ થોડીક વારમાં ઘરના હે જમવા બેસી જાય ને મહેમાન આવવાના છે ત્રણ વાગે, કેમ કે ત્રણ વાગ્યાનું મુહૂર્ત છે ને હવે અમે ઘરના હી બધા જમી લઈ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
આ ભાઈબંધો બધા આવ્યા છે અમને કામ કરાવવા, કેમ કે મારી બેનની sagai છે ને આ બધા પીરસતા ને બહુ ભૂખ લાગી છે. સવાર દીનું બધા કામ કરતા હા. એ મહેમાન તો તમે અમારો વારો કાર આવ્યો કાંઈ ખબર નહીં. એ તો આદમીને વારે ન પૂરો છે, કોને ખબર કાર વારો કા અનિલભાઈ?
ભૂખ લાગી બહુ. બહુ ભૂખ લાગી છે બહુ.
બહુ ભૂખ લાગી અમારે. અવિનાશભાઈ સવાર દીના છે, દી નો તો ગયો ના આવે ના.
વાહ કાઢ્યો ભૂખો આમને ભાઈ.
ફેમિલી જો મહેમાન જમવા બેસી ગયા છે, મહેમાન જમી લે પછી અમારો વારો હોય, ભૂખ લાગી છે ફૂલ, પણ એ જમવા બેઠા છે, પછી જમી લે પછી અમારો વારો છે અને અમે જમી લે પછી અમે જમવા જાવ. ફેમિલી મિત્રો જો અત્યારે સગાઈની તૈયારી શરૂ છે અને અમારા બધા ભાઈબંધો છે એ ફુગા ફુલાવે, કેમ કે તૈયારી તો કરવી જ પડે, બેનની sagai
લાય બ્લેક તો લાય, એ ફૂલા હોય
છે. સગાઈની તૈયારી શરૂ છે અને ફુગા ને શું કહેવાય ઓલા અક્ષર ને બધું ફુલાવાનું હોય તો અમારા બધા ભાઈબંધો ફુલાવે છે.
આમ બાંધશું કેમ? આમ આમ બોડા કરીને બાંધતા જવાનું.
તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને ચાર વાગ્યાનું મુહૂર્ત છે, ચાર ત્રણ વાગ્યાનું, તમે બ્લોગમાં રહેજો અને તમને દેખાડે. ફેમિલી મિત્રો જો ફુગા તો ફૂલાઈ નાખ્યા અને હવે જો બહાર રણગાડ શરૂ છે અને ફુગા લઈ લીધા હાથમાં ને શું કહેવાય પણ સોંટાડવાના બાકી છે. બહાર ડેકોરેશન શરૂ છે, અમારા કલ્પેશભાઈ ડેકોરેશન કરે. જો કલ્પેશભાઈ આવ્યા, ભાઈ ડેકોરેશન કરે છે. હાલો ફુગા નાખી દઈ.
હાલો હાલો મિત્રો, જો અત્યારે ચાર વાગ્યાનું મુહૂર્ત હતું ને મહેમાનને બધા આવી ગયા છે. મારા મામા જો બાજુમાં પાસે, નીતિનભાઈની થોડાક કામમાં છે, તો હું તમને બતાવું કેટલા મહેમાન છે. જો આવી રીતે બધે અહીંયા ગોરદાદાની હેલાવે છે. આ મહેશભાઈ ખાંગડા હાકર વેચે છે. આ મારા સંજયભાઈ છે. આ બધા મહેમાનો છે. અવિનાશભાઈ, બે અવિનાશભાઈ અમારે પાણીને વેચે છે. અહીંયા મઢ છે.
સોનાનું પેન્ડલ છે, સોનાની વીંટી છે, સોનાનો ચેન છે, ચાંદીની બે વીંટી છે, ચાંદીની જાજરી છે.
તો ફેમિલી એને ખાય ફ્રેશ થઈ ગયા ને શું કહેવાય, ત્રણ વાગ્યાનું મુહૂર્ત હતું, અત્યારે ચાર વાગી ગયા છે ને અત્યારે ભાઈબંધનો ફોન આવી ગયો. તો હવે જઈ અમને લેવા આવ્યા છે અમારા અનિલભાઈ ને અશ્વિનભાઈ. તો હવે નીકળી, કેમ કે હું નાવા આવેલો હતો અત્યાર સુધી ના હતો, હવે નાઈ નાખ્યો છું ને હવે જઈ અમને લેવા આવ્યા અશ્વિનભાઈ ને અનિલભાઈ. તો હવે નીકળી, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
મિત્રો જો નાળીને રૂપિયો લઈ લીધો છે, આમ ગયા હતા અમે. જો નીતિનભાઈ ને બધા આવી ગયા છે. તો હવે તમને બતાવી દઈએ કે અમે આમ મહેમાન છે ને બધા જાય ગોળદુદાન બધા પૂગી ગયા છે. તો હાલો આપણે આટો મારતા આવીએ. ને જો આ બધા મહેમાન છે બધા, અમારા અવિનાશભાઈ ની છે. સો ગોળદુદા અહીં આવી ગયા છે ને આટલા બધા મહેમાન છે. આ બધા બધા વાતોના વડા જ કરે છે બેઠા બેઠા નવરા નવરા. હા મારે શૂઝ કાઢવાના છે.
તો કેક કાપવાની વાર છે, અમે કેકની વાટે ઊભા છે. હવે કેક કેવા કાપે ને કેવા ખાઈ, અત્યારે થોડીક વારમાં કેક કાપવાના છે. અને કલ્પેશભાઈ વાટ જોવે છે. હવે ધીમે ધીમે કેક કાપે પછી ખાઈ. અત્યારે તો આમ કામકાજ શરૂ છે, હવે કેક કાપે પછી ખાઈ. તો ફાઇનલી મિત્રો જો મહેમાન આવી ગયા છે ને હવે થોડીક કેક ને એવું કાપવાનું છે, એટલે મહેમાન આવી ગયા છે ને હવે જો હવે કેક લાવશે હમણાં ને રિંગ ને એવું પહેરવાનું છે. તો હવે મહેમાન આવી ગયા છે, તો હવે રિંગ ને એવું બધું પહેરાવશે. કેક લેવા ગયેલા હતા અમારા અવિનાશભાઈ, હવે કેક આવી ગઈ છે ને હવે કેક કાપશે પછી રિંગ ને એવું પહેરાવશે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, અમે દેખાડી. હવે તો કેક કાપે એટલી વાર છે, તમે વ્લોગમાં રહેજો.
કન્યા વી આવજો બધા વન બાય વન.
મારે
કારની કેક ની વાટ જોતા હવે કેક માઈને ભાગમાં આવી છે તો દોસા દોસા લઈ લીધા. હજી લાડ બધી કેક છે, હજી ખાવાની છે, અંદર ચાલુ છે ખાવાનું. હાલો તમને દેખાડું.
એલા મારી હાટે જ લેતા હોય એલા.
બધા જો
હાલો ભાંગ નાખો.
ક્યારની કેક ની વાટ જોતા તો બધા લઈ લીધી છે, ખાઈ લીધી હવે. હજી બહાર ઝપટ બોલે છે કેમ કે આની જ વાટ જોતા અમે ક્યારની.
કારની વાટ જોતા હતા, મારે અત્યારે મેળ આવ્યો ખાવાનો.
ફોટો તો અમારે પાડવો નતો, અમારે આ ખાવાની હતી કેક. કોઈ દિવસ કેક ના ખાધી, આજ પહેલી વાર છે. આ બધા ખાય જ છે. જો અત્યારે આ દોસા દોસા લઈ લીધા છે. હવે આપણે
જો મિત્રો બધું કામકાજ શરૂ છે ને અહીંયા હાહુ હોય બધા ટિફિન મોકલાવે જમાઈને, પણ મારી મમ્મી કે તું ભલે, એટલે હું ભલે છું. તો આપણે ટિફિનમાં બે ડબરામાં કંઈક સારું સારું ભરીએ ને એકમાં કંઈક નરકા કરીએ એવું કંઈક ભરીએ. હાલો તો વિડીયોમાં બિના રહેજો. આમાં લાડવા નાખી દઈએ. લાડવા નાખી દીધા છે. બીજી ડોલમાં ઓલા બીજા ડબરામાં ગાંઠિયા નાખી દેવાના, એ નાખી દીધા છે. ને આમાં આપણે કંઈક રમતું કરીએ એવું કંઈક નાખીએ આગળ. આમાં તો કાગળ નીકળો ટિફિન, આમાં કંઈક સારું સારું નાખીએ. આવો બધો ડૂસો નાખવાનો હોય. આ હિંગુ છે રીઘવાની, ને આ રોટલી ના નાખવાની, પણ આપણે રોટલો નાખવાનો છે દેવાનો.
એને મામીને હાથ કે
આ બધા નિરખા કરવાનો હોય. હવે આ પેક કરી મૂકી દઈ.
એ આગળ રાહત દી ને હું આ કા બરોબર રેડી રેડી.
હાલો રેડી, હવે પેક થઈ ગયું ને હવે આપી દેવાનું હોય. હાલો
એટલે તો ટિફિન ભરી લીધું છે, કેમ કે જમાઈ હોય એને ટિફિન દેવાનું હોય તો અમારા કલ્પેશભાઈ ભરી લીધું છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વીડિયો જોજો અને કોમેન્ટ કરજો, ખાસ કરીને કેવો વીડિયો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને અમારા જો કલ્પેશભાઈ ટિફિન લઈને જાય છે અને ટિફિન ભર્યું એ તમને તો ખબર હશે કેમ ભર્યું એ, તમે કોમેન્ટ કરજો કેમ મજા આવે કે નહીં.
ટિફિન કેવું લાગ્યું એ કહેજો. મસ્ત મસ્ત ખાવાનું ભર્યું છે.
ટિફિન અમે ભર્યું છે કલ્પેશભાઈ. તો અત્યારે હવે શું કહેવાય, હાહુને દેવા જવાનું હોય ટિફિન, કેમ કે પછી અમારા કલ્પેશભાઈને મમ્મી દેવા જાય ટિફિન.
પછી મારી મમ્મી દેવા જાય, અત્યારે મૂકી દઈએ છીએ, વાર છે કેક ને એવું કાપવાનું બાકી છે.
આયા ભાઈ મજા આવે એવું છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફૂલ ફૂલ મોજ છે. જો તમે બધા જો તમારે આપણે ડેકોરેશન કરેલું અત્યારે, જો કેમ પાણીમાં જાય છે. ફેમિલી જો સગાઈનું કામકાજ પૂરું થઈ ગયું હોય અને અત્યારે શું કહેવાય ચાર વાગ્યાનું મુહૂર્ત હતું ને અત્યારે તો વાગી ગયા છે સેવા ને શું કહેવાય અત્યારે પૂરું થઈ ગયું હોય કામકાજ. ને અમારે અત્યારે હજી કલ્પેશભાઈના ઘેરે છીએ ને હવે બહાર નીકળશું. ને ખાસ કરીને તમે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ને હા, ફરી વાર કહું છું, કોમેન્ટ કરી દેજો એક કેવો અમારો વ્લોગ લાગ્યો, એટલે જેથી કરીને અમને ખબર પડે કે વ્લોગ કેવો ઉતરવો હોય. કેમ કે અમે નવું નવું ચાલુ કર્યું એટલે ખબર ન હોય અમારો વ્લોગ કેવો ઉતરતો હોય. ખાસ કરીને કોમેન્ટ કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરતા રહેજો.